Malpur તાલુકાના ગાજણ ગામના લોકો રસ્તાની સમસ્યાથી ત્રાહિમામ, પાકા ડામર રોડ માટે કરી માંગ. માલપુર તાલુકાના ગાજણ ગામથી તાલુકા મથક જવા માટે આ ગામના લોકોને સોળ કિલોમીટરનું અંતર કાપીને જવું પડે છે, પરંતુ ગાજણથી કાસવાડા પહોંચતા સુધીમાં તો મુસાફરો અને વાહન ચાલકો તોબા પોકારી જાય છે. જેથી આ વિસ્તારની જનતાની એક જ માંગ છે કે તંત્ર સામે આ માર્ગ પર ડામર રોડ બનાવી આપો. આ કાચા માર્ગ પર એટલો બધા ખાડાઓના લીધે અહીંથી વાહન લઈને પસાર થવું મુશ્કેલ બની ગયું છે. વારંવાર તાલુકા કક્ષાએ આ માર્ગ પાકો બનાવવા માટે રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ તંત્રના બહેરા કાને આ વિસ્તારના લોકોની સમસ્યા પહોંચતી નથી. જો હાલ પૂરતું ચોમાસામાં આ માર્ગ પર કાચું મટીરીયલ પાથરીને અવરજવર યોગ્ય કરી આપવામાં આવે તો આ વિસ્તારના લોકોને તાલુકા મથકે તેમના રોજિંદા કામ અર્થે જવામાં સરળતા રહે. આ માર્ગ ડામર રોડ બનાવી આપવા જનતાની માંગ છે. Reporter Valam Variya, Gujarat Crime News, Malpur.
Chamar Maganlal Lalabhai, ગામ ગાજણના ડેપ્યુટી સરપંચ. અમારે માલપુર જવાની અગવડ પડે છે. બેન બેટીની ડિલિવરી હોય, કોઈ ગયડા મા બાપો બીમાર હોય તો કોઈ એકસો આઠની સગવડ થતી નહીં, કોઈ રસ્તાનો નિકાલ થતો નથી. અમારે અવર હવર તકલીફ પડે છે. આ સરકારને ધ્યાન કર્યાથી કોઈ અગાડી પગલાં ધરતા નથી. એ મારું આ ચૂંટણીમાં બહિષ્કાર તોફાન થશે ને કોઈ વોટ લેવા હોય એને મારામારી થશે. વોટ નહીં, અમે કોઈ વોટ રસ્તાનો નિકાલ થશે, વોટનો નિકાલ થશે. આપણે નમ્ર વિનંતી એટલું જ.
અત્યારે હાલ કયું ગામ છે? આ કયા ગામમાં છીએ આપણે?
પિસાલ ટીંબા,
પિસાલ ટીંબાથી ક્યાં જવા માટેનો રસ્તો નથી, ખરાબ છે?
માલપુર.
અલ્પેન્દ્ર રજુસિંહ, ગામ પિસાલ. અમારે સરકારશ્રીને ઘણીવાર વિનંતી કરી કે ભાઈ, અમારા રસ્તાનું કંઈક કરાવો. મારે કોકને આજે બેન બેટી હોય, કોઈને ડિલિવરી હોય, કોઈ બીમાર હોય, કોઈને એટેક જેવી બીમારી હોય, અમારે માલપુર જવા માટે ઘણી તકલીફ પડે છે. એકસો આઠને ફોન કરો પણ એ પણ આવી શકતી નથી ટાઈમ, કારણ કે રસ્તો જ ખરાબ છે. એના માટે સરકારને અમે ઘણીવાર રજૂઆત કરી છે, ધારાસભ્યને રજૂઆત કરી છે, પણ અમારે દસ વર્ષથી રસ્તો બનાવવાની વાત ચાલે પણ કોઈ રસ્તાનું અમારે નિવારણ આવતું નથી. એટલે સરકારશ્રીને અમે એટલું નમ્ર વિનંતી કરીએ છીએ કે આ રસ્તાની અમને કોઈ પણ રીતે તાત્કાલિક એનો ઉપાય કરી રસ્તો બનાવવા માટે અમે માંગ કરીએ છીએ.
નમ્ર વિનંતી કે નિર્ણય લઈને.
તમારે પિસાલથી જવા માટે નજીક કયું પડે, માલપુર પડે કે મેઘરજ?
માલપુર.